દર્શક મિત્રો જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા શહેરમાં વિકાસના કામો કરવામાં આવે છે એમાં પંચવટી કેનાલથી ઉંડેરા રૂબી સરક સુધીનો રોડ નવેસરથી બનાવવામાં આવે એમાં કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેવું દેખાય છે ક્યારેક આ રોડ આગામી દિવસ બનાવવામાં આવેલો ત્યાર પછી આ દિન નવી લાઇન નાખવાના લીધે આ રોડની હાલત ખરાબ થઈ ગયેલી આ જ રોજ નવેસરથી રોડ બનાવવામાં આવે છે ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા અધિકારીઓને મિલીભગત દેખાઈ આવે છે જે ટેન્ડર પ્રક્રિયા મુજબ આ રોડ બનવો જોઈએ તે રીતે બનાવવામાં આવતો નથી મટીરિયલમાં વાપરવામાં આવતા નથી આવી રહ્યું ત્યારે સ્થાનિકે જોયું કે અહીંયા રેતીના ઢગલા મારીને ઉપર કપચી પાથરીને રોડ બનાવવામાં આવે છે આજ દિન સુધી આવો રોડ બનાવતા જોયો નથી પણ આ કોઈ નવી ટેકનોલોજી કોન્ટ્રાક્ટર કે અધિકારીઓ લાવ્યા લાવ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે મીડિયાના માધ્યમથી કમિશનરશ્રીને કહેવા માગીએ છીએ કે આ રોડ પર તપાસ કરવામાં આવે અને જે તે અધિકારી તપાસ કરવામાં આવે આ રોડ પર ખબર પડશે કે કેટલો ભ્રષ્ટાચાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટની મિલી ભગતના લીધે થતો હોય તેવું લાગે છે વડોદરા શહેરને વિકાસની વેગ આપવામાં આવે છે પણ વિકાસની વેગ આપવામાં એવી રીતે આવે છે કે જોટું જાગ્યું ઉદાહરણ જે વર્ષો પછી આ રોડ બનેલો અને એ રોડ બનાવીને પાછો ખોદી કાઢવામાં આવે છે ખોદવામાં એવી રીતે આવ્યો કે વડોદરા મહાનગરપાલિકા એવું બતાવે છે કે આ રોડ પર ડ્રેનેજ લાઈન નાખી નાખી છે તેના લીધે હવે આ રોડ ખરાબ હાલતમાં જોઈએ એટલે નવે આ રોડ બનાવવામાં આવે પણ બનાવવામાં એ રીતે આવે છે કે તમે જોઈ શકો છો કે રિસલમાં ભ્રષ્ટાચાર દેખાઈ આવે છે કેમ કે અને ખોદી અઢી ફૂટ ખોદીને જે મેન્ટર વાપરવાના હોય એ મેન્ટર નહીં વાપર્યા જે ટેન્ડર પ્રક્રિયા મુજબ જે રીત છે એ રીત નથી વાપરી જેવી રીતે કે અમે સ્થળ મુલાકાત કરીને જોયું કે અહીંયા ડાયરેક્ટ રેતી વાપરવામાં આવે છે રેતી વાપરીને ડાયરેક્ટ કપચી પાથરી દેવામાં આવે પણ અહીંના જે લાગતા વળગતા કાઉન્સિલર છે ધારાસભ્ય છે જે બહુ મોટી મોટી વાતો કરતા હોય કે અમે ભ્રષ્ટાચાર મુક્ત બનાવીએ પણ તમારા વોર્ડમાં ને તમારી જ વિધાનસભામાં જે ભ્રષ્ટાચાર આ કોન્ટ્રાક્ટર દ્વારા આચરવામાં આવે છે એ કેવો આચરવામાં આવે તે તમે બી સ્થળ મુલાકાત લો જ્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે તે એન્જિનિયરને જે તે અધિકારીને આ રોડની જવાબદારી આપેલી હોય તે અધિકારી બી આ રોડ પર દેખાતા નહીં કેમ કે એમની બી લાગે મિલી ભગત હોય જે તે અધિકારીની એવી દેખાઈ આવે છે ખાલી કોન્ટ્રાક્ટરના માણસો દેખાય છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા અમારા જ્યારે સામાજિક જવાબ પૂછવા જાય ત્યારે આડેધડ જવાબ આવતા હોય અને કહે છે કે ટેન્ડરની પ્રક્રિયા મુજબ પણ અમે આજ દિવસ સુધી આવો રોડ બનાવતા જોયો નહીં કેમ કે અમે તો જોયો છે કે મેન્ટેન એવી બધી પ્રક્રિયા ચાર પાંચ જાતની પ્રક્રિયા હોય તે રીતે આ રોડ બનાવવા આવે છે પણ આ રોડ એવો છે કે છ ડમ્પર રેતી પાથરી છ ડમ્પર રેતી પાથરી દીધી ને એના ઉપર ખાલી કપચી પાથરી છે એટલે બહુ મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે તેવી દેખાય છે તો મીડિયાના માધ્યમથી કહેવા માંગે છે કે જે તે અધિકારી લાગતા વળગતા અધિકારી હોય કે ધારાસભ્ય કાઉન્સિલર છે નહીં આપણા વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરણ મહેશ બાબુને કહેવા માંગે છે કે આ રોડ પર વિજિલન્સ તપાસ કરવામાં આવે ને જે તે અધિકારીએ ભ્રષ્ટાચાર જે કોન્ટ્રાક્ટરે ભ્રષ્ટાચાર આચર્યો છે તેના પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે જો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અમે અમારી રીસી કમિશનર જોડે જવાબ માગીશું કેમ કે આ રોડ કોઈના એ અધિકારી કે કોઈ કાઉન્સિલર કે ધારાસભ્યના ગજાના પૈસાના નથી આ રોડ અમારા જેવા સામાજિક નહીં આ પ્રજાના પૈસા પૈસાના ટેક્સના પૈસાના રોડ બનતા હોય તો આ રોડ મજબૂત બનવો જોઈએ જો આગામી દિવસમાં નહીં કરવામાં આવે તો અમારી રીતે જે તે અધિકારી ને જવાબ ભી અમે અમે આપીશું છબી ચોલી વર્ષ